શું થયું હે ટ્રેક્ટરે? હા
એ સતુરભા, તમે રોજ નવા નોરતા કરો છો.
હા, કેમ રોજ નવા વાર્તા એટલે લે
આ લારી કાઢીને આ ઘોડો છે ને લાયા?
આ લારી જાણ લાયા પણ હું
કેમ લારી?
તાણ ના રે, તમે ભૂલી ગયા છો, અમારે લારી નહીં.
તમારે લારી નથી? એવું હતું?
તાણ
તો તમારે ટ્રેક્ટર જ હતું કાયમથી?
ટ્રેક્ટર તો છે કાયમથી હતું તા.
એવું? હા હા, હેડો. અને આવું ઘસઘસ કરો આખો દાડી.
આ થોડું શેપટ વાળું થયું, પેલું કટર માર્યું હતું ને તે શેપટ ઉડી નવી રીતે ખંચેરું હું.
હા હા, મને યાદ આવ્યું. જુઓ, અમારે છે ને બાજરીની કટર મારી અને કપા વાબાના છે.
હા હા, એટલે એમ તો તમારે બાજરી ચેવડી ચેવડી તે કટર મારવાનું.
આવડી આવડી થઈ ગઈ છે બાજરી તો.
વાહ, અલ્યા વસ્તી અત્યારે બાજરી વાવા છે કપા કાઢી કાઢી.
ના ના, બાજરી અમારે મોટી મોટી છે.
એટલે બાજરી નહીં હોય, કપા હશે, કપા કાઢીને બાજરી વાવવાની હશે.
કપા અમારે જ્યાં કપા વાયા
તાણ લે આખા ગામને ખબર છે તમારા આવડા આવડા કપાસી.
એવું છે?
તાણ
હા, તો કપા કાઢી અને બાજરી વાવવાની છે.
હા
એમ રાખો હેડો.
હા, તે પણ હોય કન છે આ છે તમે
કટર મારવાનું કહેવા આવ્યો છું.
કટર મારવાનું કહેવાય છે?
ઓવે.
તેમ સીધે સીધું કહી દે, હું ભૂલી જાઉં કરી તડી.
એ ચતુરભા, આ તમારે રેગણા મોટા મોટા તો કેમ કાઢી નાખશે તમે?
પેલા નોમ યાદ રાખજો તમે મારું બાલુબા.
આ એર્યું જે હોય નોમો શું રાખ્યું પણ એમ કહેજો, તમે રેગણા ચમ કાઢી નાખશે?
હાય
રેગણા ભાવ ચેવો હતો તમને ખબર નહીં પડતી?
હાય હાય બલુબા, અલ્યા મરસો તો કાયમ નથી જ હોય કણ.
હા, તો રેગણા મી ચોકણ જોઈએ તાણે.
ઓમ ના આવજો, હું તમને કટર માર્યાલો જ ખરા, પણ અમારું ઓઇલ પટી ગયું હોય.
ઓઇલ પટી ગયું તે ઓઇલ તો લઈ આવે આપણે જઈને.
ઓવે
ચોકણ લાવવાનું કહેજો મને ખાલી.
તમે લેવા જાઓ ને તો તમારે કપા રહ્યા ને ફેર પોગીને ફેર રૂ આવશે.
હા હા, પણ અમારે ચો કપા વાયા છે?
અલ્યા ભૂલી જાય એટલી વાર મળ્યા.
ના ના, અમારે કપા નહીં વાયા, બાજરી વાઈ છે.
અલ્યા હવે બાબાની હે બાજરી તો.
અરે એ વાત જવા દેજો. હું શું કહું છું, ઓઇલ ચોટ લાવવાનું એકો પેલા હાલ તરત જઈને હું લઈ આવું.
હા હા, પ્યાહે પ્યાહે અંગાજ મંગાવ્યું તું ને તે પ્યાહે લાયા છે, તે એને જોડેથી જઈને લઈ આવ તમે.
હા, હાલ તો હું હાલ તરત જઈને લઈ આવું હો.
હાર જો, હાર ભૂલતા ના પાછા.
તમે તૈયાર કરીને રાખો. ના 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 ભૂલું, હવે તો હું નહીં ભૂલતો.
હારું,
યા પાંચ કિલો બદામ લાવ્યો છું અને પાંચ કિલો કાજુ લાવ્યો છું.
હા,
હવે ભૂલવાની તો વાત જ જઈ.
એટલે હાલ તો ભૂલી ગયા તા.
શું ભૂલી ગયો તો?
તમે કહેતા કે મારે બાજરી આવડી આવડી છે ને.
ના ના, બાજરી નહીં, અમારે તો અલગ વાયેલા છે.
હાર જો તમે ઓઇલ લેતો પ્યાહે નહીં જો જો લાગતું નહીં કાજુ ઓઇલ આવે.
હાર હું લેતા આવું.
હું આ ભૂલી જાય તો મારે તો બાજરી વાપી છે.
છોકરા તને નહીં આવડતું જોઈ, મારે રમવું છે.
તમારે રમવું છે?
ઓવે ઉતર હેઠ,
લ્યો, એ આ ઉતરે હું.
એ આમ ઉતરો હેઠ.
હારોડો.
ના ના, પેલો દાગ મારો છે, તારો ના આવે.
હા, તમે મોટા છો, તમે પેલો દાવ લો. લ્યો.
વેત ભરવાની છે ને,
ઓહો, એ બળુભા, તમે રમતા આવડે કે નહીં આવડતું?
કેમ લે રમતા નહીં આવડતું?
આ રીતે વેત હોય વળી?
કચે રીતના હવે વાત કરવા થાય. એ આટલા મું હતો કે નતો?
હા, આજે આટલા વેત આવે છે, તમે રમતા આવડતું નહીં.
આ લે હજી વાત કરે છે. અમે દલે બેટ કરી રમ્યા જ નહીં હોય.
આમાં શું દળવેટ આવી વળી?
તને આ શું કહેવાય? હું બોલો હું બોલો મારે જેવડું શું બોલ બોલ કરી લે. આ તો બળુ પાછી વાત કરે છે, કોઈ ના ગોઠી
પણ આ તો ઘટ્યો.
ગઢિયો ચોય નહીં, દળે બેઠશે, તને ના ખબર પડે. આમો મારે જેવડું નહીં. તારા મને આ દાઢી ઇનામ ધોળી નહીં હતી, આ માથે ધોળા ઇનામ નહીં આવે. વાત કરે છે, આખી જિંદગી દળે બેટમાં કાઢી છે. ના ના, મને બક હું તાચી રહ્યો, તાચી રહ્યો. નહીં રમવું જા મારે.
આવડો બાળો ને રમવા આવી જાઓ. મારે શી ઘટ્યો ખોઈ નાખી.
હા બળુભા, ક્યાં હેડે?
ઓહો હો, શું કરો છો?
કોઈ નહીં, ટીવી ખોલતો તો.
હા,
બે ફૂર પાછો હેડે તો હમણાં.
મુ મુ લ્યા બાલે નહીં, નવાઈનું નોરતું કર્યું છે.
હા ઓય,
આવડો જંગ મોટો ઊંટ લાયા છે અને ઊંટ નો તમે જો ને તેવી ખોહ થઈ છે ને, તે મન કી કે સરપંચ ના આવી જાય અને કી કેરોસીન લેતા આવો, ઊંટ ને ઉછેડવું છે.
હા ક્યારે છે મગાવ્યું છે એમ?
ઓવે ઓવે
અને ઊંટિયા ખોટે તો તો બળુભા આવું ના ચાલે બાપડા, ખોસ તો મટાડવી પડે કે.
તાણી આપણે બીજું કોઈ નહીં, પણ જાનવરના બાપડા પેલું થાય ને તો આપણે સેવા કરવી પડે.
ના ના, સેવા કરવી પડે બળુભા.
તાણી તાણી લાવવું પડે.
તમે તો હારા મોણા કહેવો તો આ બધા રડા એમ કહે કે બળુભા ભૂલી જોય ભૂલી જોય, બળુભા ચોય ભૂલતા નહીં.
ના ના, ભૂલતો જ નહીં. જુઓ ભાઈ, હમણાં સાચું કહું, પાંચ કિલો લાવ્યો છું બદામ અને પાંચ કિલો લાવ્યો કાજુ.
હમ હા, ઓહો,
તાણી ભૂલતો જ નહીં ને, હવે તો બધું યાદ રહે એમ ના એમ.
તો તો કેટલી બદામ ને કાજુ ખાધો.
દોઢ દોઢ કિલો ખાઈ ગયો છું અને બાકીના પડ્યા છે.
ઓહો, તો તો તમારી બુદ્ધિ હવે કમ્પ્લીટ થઈ ગઈ એમ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે તો
અને બાલુભાઈ શું શું લેવા મેલે?
બાલુભાઈ કેરોસીન લેવા મેલ્યો મને.
ક્યારે છે લેવા મેલો ને?
હા હા,
તો સરપંચ ને એ લાવવાનું એમ.
ઓવે
અલ્યા ઊંટિયા ખોવા નહીં થયું હોય બળુભા, એ કટરમાં ઓઇલ પૂરવાનું હશે.
તાણી કટર.
ઓય બાલુભાઈ મને ફોન કરીને હાલ કીધું છે કે બળુભા આવે ને તો ઓઇલ આલજે.
હા, પણ ઈયન ચાલ કટર લાવ્યું?
તમને ખબર જ નહીં?
ના, ઈયન ઈયન તો ઊંટ હતો અને લારી હતી.
એ તો કહીએ વેચી મારી બળુભા.
હા હા,
તમે જુઓ ને ટ્રેક્ટર લાયા છે, તમને તો પેડાય નહીં ખબર આવ્યો.
ના ના, પેડા જ મને નહીં ખબર આવ્યો. હા, અમૂલદા નહીં કીધું, એ નહીં ચાલ લાયા.
હા નહીં કીધું તમે?
ના,
હા મને તો તમે જોવો ને માતાજી લઈ ગયેલા દર્શન કરાવવા બધાયું ટ્રેક્ટર ને પેડા ખરા, તમને ના લઈ ગયા?
હા, મને તો બોલાયો જ નહીં, કેવરાયું જ નહીં. આવું ચાલે લે,
ના ના ચાલો હો બળુભા.
તાણ હવે શું કરવાનું કહેજો, મને તો કહેતા નહીં. આ હાચું કહું ને તો આ વાયને ભય પણ કાઢી જ નાખ્યું હોય.
હા
અમૂર્દું કહેતા જ નહીં, કશી વાતે કોઈ વસ્તુ કહેવરાવતા નહીં મને.
હા, એટલે તાર મુઈ દાળ કહેવાય કીધું બળુભા ચમ ના આયા.
તાણી અને તોય અમે તો દોડી દોડીને જઈએ છીએ અને લ્યો ઊંટિયાને ખોવા થઈ કી લઈ આવો તો તમે ના આયા ફટાઈને લેવા. તાણી
એટલે સરપંચને એ નહીં કીધું હોય, મારી એ કેરેશન લઈ જવાનું કીધું છે.
તાણી એવું છે તો એમ કીધું હશે તાણ, હું ભૂલી ગયો છું, મને લાગે છે એવું.
ઓય હા હા, ઉભા હું લેતા આવું. હા લ્યો,
હા હા હા, એ લઈ જવાનું કીધું તું.
આ રીત ને આમ ચેવું બુચડો હો બળુભા.
હા, શું બુચેડું?
ઓઇલ
ચમ બુચેડવાનું?
ઊંટિયા બુચડવા જ નહીં
ઊંટિયા નહીં, ઈયન છે ને ટ્રેક્ટરમાં છે ને બોલ્ટ ખુલતા નહીં, તે ઓઇલ મારે ને એટલે ફટલાઈને ખુલી જ હોય.
તાઈ. હા હા હા, એવું છે?
તાણી અને ઊંટિયો ઈયન ચાણ ઊંટિયો લાવ્યો છે.
ના હાસુ હોય, હું એ ભૂલી ગયો, ઊંટિયો નહીં લાવી એમ તો.
તો તમે એક કામ કરો, મારા ગુણે બદામ ને કાજુ લાવી દો, તમને યાદ રહે.
હા ના લાભ પડશે ચી દુકાનથી લાવો તમે?
હું પેલી મેં કાવા મુંડા ઘાટે નહીં, ઈરી દુકાનથી લાવું, એકદમ સસ્તા ભાવે આલે પાછો.
ઓવે સસ્તા ભાવે આલે?
હા, હીરો છે ને બહી રૂપિયા અઢી કિલો આલે.
કેટલા ભાવે આલે? હા ઓહો,
તાણી હાવ સસ્તા આલે હે.
અઢી કિલો એ બદામ જબર કેવાય બળુભા.
ઓવે ઓવે,
તો હેલીપેડ હું તમને લઈ જાય હો.
હારું, મને હંગાત લઈ જાય.
એ હારું, જો તારી બાલુભા વાત જોઈ આવ્યો.
હારું,
હા
ચપલું હોય ચાલો, કોણ ચપલું નહીં?
નહીં ચપલું તો નહીં લઈ જા એમ.
હારું હેડો, હું લઈને જાઉં.
હારું કર્યું ભાળજો ને હમણાં ચિયાક ના ઊંટિયાની ખો ખાઈ નાખો તારે હાલ જ. ઓ બુચોળો તો આપણા ઊંટિયો બોકા કરો કે આ કોણ આવ્યું ખબર નહીં કે આ ઊંટ જ છે એક જાતનો. તો હારું કર્યું બાલુભાઈ ફોન કરી દીધો મને અને કહી દીધું કે બળુભા આવી છે. હવે ઠકણે લઈ જો સારું છે ને કે જ્યુ. કબડ્ડી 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 આઈ જાય.
અડી ગયો પાટે.
આવું રમો લ્યા છોકરો તમે.
લે બળુભા, અમે કબડ્ડી રમા હારી.
હા, કબડ્ડી રમો? હ, કબડ્ડી મને આવડે રમતે.
હવે એટલે આ બળુભા તમને આવડે વાત સાચી, પણ તમને ના રમાડે અમે.
ચલ.
ચોક તમારે ભાજી બાજી તૂટી જાય હાથ તો પછી તમે ચોકન ફરશો
હા, ના ના, મને કબડ્ડી તો કાયમથી આવડે. કબડ્ડી રમવા તો હું ઠેઠ આગળ જેલો છું.
યો.
હવે હા,
પણ રમાડે ખરા, પણ અમે જાણા છે ને તમે બે જણા, તમે એકલા લડો તા તમને રહેવું તમારે.
હમ, હા તે એમ રાખો હેડો, હું આ બાજ રહું.
હા રડો,
વાગે પાવ કહેવાનું નહીં,
શી વાત કરે લે આર્યો, મન કબડ્ડી રમતા નહીં આવડતું હોય કોઈ?
આ તો કંટા છે એટલે કહું પા.
ના ના, એ તો હજી એ તાકાત તો ઘણી છે.
આઈ જોડો તા.
હેડો, હું પેલા કબડ્ડી લઈને આવું.
આઈ તો આઈ તો
કબડ્ડી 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 કબડ્ડી. આવો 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 આવો.
આવો આવો હા હવે હું જઉં છું.
હા, તું ચેણે જતો. આ લે કબડ્ડી લઈ.
ઓય એન ચો ખબર છે કુસ્તીનો તો હું ચેમ્પિયન છું. ચેટલાને ભાજી નાખ્યા ને ચેટલાની કેડીઓ હેવરી નાખી. આઈ જા લ્યા.
કબડ્ડી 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 કબડ્ડી. અલ્યા બળુભા, અલ્યા એ બળુભા, અમે દેવા ના હોય લે. અલ્યા આ તો કબડ્ડી છે લે, મરી જાહે.
આ મારા આગળ કુસ્તી કરવા આવી લ્યા, ઓય એને ખબર નહીં પડતી હોય.
અલ્યા કુસ્તી નહીં પણ આ તો કબડ્ડી છે. અલ્યા બળુભા રવા દે, મરી જાહે બાપડો.
ના મેલું.
અલ્યા બળુભા તમે તો અહીંયા કરો છો.
આગળ કુસ્તી કરવા આયા. જોયું ખાલી કોઈ ના ગોઠું એમ તો એમ તો પાછો ચેમ્પિયન હતો હું, કોઈ ના ગોઠું.
એ બે કાકા, એ શું છે લે? તમારા છોકરાને બળુભાઈ માર્યો.
ચમ લે બળુભાઈ માર્યો?
અલ્યા હું શું ખબર હે?
હા
અમે વાટમાં તમારા છોકરો બે કબડ્ડી રમતા હતા.
હા
આમ બળુભા આયા અને મને પૂછ્યું કે તમે હું રમો હો? તે હું એમ કીધું કીધું કબડ્ડી. તે કે ખબર હે કે મારે રમવું હે.
હા,
આમ ભાઈ રમતા નથી કે અસુબાનું થયું તે તમારા છોકરાને દેવા માંડ્યા.
એટલે બળુભા જેવા મળ્યા અને એ કબડ્ડી રમતા હતા તમાર ભેળા.
ઉવે ઉવે હા,
એટલે પણ તમને ના ખબર પડે ગીરા ભૂલી જાય છે તે નારા માળા.
પૈસા કે મારે રમવું જ તો અમે ઓલી રમાડ્યા.
ઓહ, બળુભા મારા છોકરાને માર્યો.
ઉવે
આ બળુભા બધું ભૂલી જાય ને મારા સાલે, પણ મારા છોકરા સીના હાટાનો મારી ગયા.
સાચી વાત છે.
ચોકડ છે રાહુલ, ચોકડ છે, વાગો છે લે બળુભા તો જ્યાં.
વાટમાં ઉવે
આ વળી હનું ડબલું લઈને હું ફરે જઉં છું. આ તો કલર છે લાગે, આ તો હોળી છે. ના ના ધૂળેટી છે. ઓહો હો હો, મગનો બા બેહી રહ્યા, રંજી નાખું આજ તો. હેપી ધૂળેટી.
અલા બળુભા,
મજા આવી છે. ધૂળેટી, હેપી ધૂળેટી.
આનું નાટક લાવેલા તમે આ નવું.
નાટક ના, ધૂળેટી છે.
અલા બળુભા રવા દો, રવા દો, લુકડા બગડી.
રવા દે શું વળી, ધૂળેટી છે. આજ તો ના મેલું,
અલા ધૂળે કે નહીં, હા ખાઈ દો તમે. એ બળુભા હા ખાઈ દો, લુકડા બગડશે મારા.
ના પકડે. આજ તો ના મેલું, ધૂળેટી છે આજ તો.
એ બળુભા
એ બે આઈ વાત તો કહેજો લે તમે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ધૂળેટી છે આજ તો, ના મેલું કોઈ નહીં.
આ ધૂળેટી છે.
હા
અરે આ તો વાય છે.
ધૂળેટી છે આજ તો.
અલા બાલુબા મોઢું જો તમારો.
કેવું થયું બુટે?
વાવ, આપણા ક્લાસમાં જોજો.
અલ્યા બળબા વાદળા જેવું મોઢું કરી નાખ્યું લે વાંધો તો.
અલા બરોબર, તમને ખબર પડે લે, આવડા આવડા છોકરા કે તમારે કબડ્ડી રમાય?
હું નહીં રમ્યો કબડ્ડી, હું તો ધૂળેટી રમતો હતો, હું ચોય જોત નહીં.
આ નવરું વાઈલ મેકાઈ ગયું છે.
તો બે એકા જ છે તારી. આ મોબાઈલ આલ્યું દીધું, તમે ગુજડ્યું છે.
હા
એટલે બળુભા, મને એમ કહેજો કે તમે આવડા ઘંટા કટાળા થયા તો આ છોકરા કે ચો કબડ્ડી રમવા જ આવે તમારે?
હા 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 કબડ્ડી?
આ તો તમે જો ને, મારે ક્યાંથી જેવું દવાઈ લઈને હેડ્યા ને ત્યાં આ છોકરા બે જણા રમતા હતા, તેમાં રાહુલ બાપડો કબડ્ડી લઈને હોય ને અડવા ગયો કે એવો મારે એવો મારે ખબર નહીં પડતી કોઈ.
હા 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 હા. એટલે બળુભા તમને ખબર પડે લ્યા, તમે ચેવડા મોટા ને છોકરું ચેવડું હે,
ના ના પે હું તમારે ઘેર ચાણ આવ્યો એમ કહેજો પેલા.
ભૂલી ગયા.
બાલબા તમે ફોન કર્યો તો કે નતો કર્યો?
એટલે હું કર્યો તો કીધું વાયનું ડબલું આલ જેવું આવવાનું
એ ભાઈ આવું આઈને મોઢું જોવો કે કેવું કાળું કાળું વાદળા જેવું થયું,
ના તમે શરમ આવે બાલુબા?
મેલું તો તમને હાલ હમણે.
કેવું થયું જોવો. પણ
શું કેવું થયું છે બાલુબા?
હા હા
તમે ઓઇલ લેવા મેકલા ત્યાં તો હુર પાટ હેડેલા માર ઘેરથી.
હા.
તે મુકું બળુબા ચો હેડ્યા? સરપંચ ના આઈએ. મુકું ચમ સરપંચ ના આઈએ? આ તો કે બાલુબા ઊંટિયો લાવે તે તેલ બુજળવાનું છે.
એ બળુભા, એ ઊંચો બગડી હા ખાઈ
એ ચોથી લઈને આવી છે. પકડજે પકડજે
પણ ધૂળેટી ધૂળેટી રમવા જો,
કોમ લાવજો. મારે ઘેર ઊંધિયો જાણે ભાડે તમે એમ કહેજો પેલા.
તમારે ઘેર ઊંટીઓ શું લેવા આવે?
એ ભાઈ,
ખજો,
શું લેવા?
તમારે ડાસુ જોજો, પેલા દર્પણમાં દેખાય જોજો.
દેખાય દેખાય મસ્ત લાગુ હું,
હું મસ્ત લાગે તો કોક ના મોઢા બગાડો તમે.
પણ એમને ક્યાં મસ્ત વાદળા જેવા લાગી જો કે
એ ભાઈ વળી હું બદામનો ગોળા લાવ્યો ખાવા માટે, યાદ રહે એટલા માટે, કશું યાદ તો રહેતું નહીં.
હા, તાળી વાળી બે કિલો હું ગોળા લાવે કે મને હવે બધું યાદ રહેશે.
તાણ વરહેલ
ક્યાં મસ્ત લાગી.
શું મસ્ત લાગી
ભાઈ હવે રીસળ હો.
ભાઈ? હું શું કહું ખબર? ઓય માતાર પોતરાઈ ગયું છે.
એવું છે
ઓય કળિયમ પડે બધું ભૂલી જશે. જો આપણે કરંટ આલો થોડો.
કરંટ આલો એ હેડજો.
ઓય થોડું મગજ કંટ્રોલ થઈ જાય કે.
ઉવે બળુભા લેડો,
હા એ બોલબા, ઓય
મારે ડબલું ચા મેલ્યું પેલું, મને ડબલું આલો.
આ ડબલું વતાડું. બાલબા આપણો વળ કરજો પેલો.
હા લેડો ચા મેલી.
ચા
ઓવે
ચા મારે પીવો, હેડો મેલો, હેડો
લેડો
ચા પીયા ચાલો.
લેડો તમે તાર
હેડો, મારે ચા પીવો હોય.
હા હા બરોબર,
બે કોઈ બેહારો હું ચા બનાવું.
હા એ આદુ નાખજો થોડું.
ઓય ઓય બેહો, આજુ બેહો કે
શું લેવા?
એટલે હું શું કહું ખબર બરોબર?
હા
કડક મસ્ત આદુ વાળી ચા મેલીને પાવે તમને.
હા ચા મન બહુ ભાવે હે.
હા પીવો. હા પીવો તા. આ તો હવે જે થયું નહીં થઈ ગયું.
ના ના પણ તો થઈ ગયું થઈ ગયું, એમાં શું? પણ એ વાત તો કોઈ થયું શું?
હા હા આ તમે કાળા હા.
એ બે.